બેના મેરેજ થઈ ગયા છે. કેમ છે? કોંગ્રેચ્યુલેશન. હાલો, તો હવે દુલ્હા દુલ્હન જો રેડી થઈ ગયા છે અને મેરેજ પણ થઈ ગયા છે. અમને આપણે લવ મેરેજમાંથી અરેન્જ મેરેજનો સફર આપણે થોડુંક પૂછીએ. કેમ રહ્યો તમારો સફર?
બસ જો આનંદ આનંદ થયો છે.
આ
એક ફેરી તો લગ્ન કરવા જ જોવે, એક ફેરી તો લગ્ન.
હવે શેરવાની ફાટી ગઈ છે એટલે.
હું કયો છો?
અરે એ ચાલુ છે.
હું કયો છો?
કાંઈ નહીં કહેતો હવે.
બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. સવાર મસ્ત સરસ મજાની પડી ગઈ છે અને આપણે હવે કાલે રાત્રે ગયા હતા ડાન્સમાં અને હવે આજે એમના મેરેજ છે સમૂહમાં, તો આપણે હવે મેરેજમાં જઈએ છીએ. તો જોઈએ ત્યાંનો શું માહોલ છે અને તમને પણ બતાવું આગળ. તો બન્યા રહેજો આગળ વિડીયોમાં. આજે છે રવિવાર અને રવિવારના સમૂહ લગ્ન છે, તો આપણે ત્યાં જઈએ છીએ. નીકળી ગયા છીએ, જો રસ્તામાં તો છીએ, અડધે તો પહોંચી ગયા છીએ. ફોન તો આવી ગયા ઘણા કે ક્યાં છો એમ. તો હવે પહોંચીએ પછી બતાવું તમને આગળનું વાતાવરણ.
એને ઓલા ભોલિયાને કે કદાચ ફોન કરતો, ગાડી લઈને આવે તો હું
ચલો.
મારા સાથી ગુજરાત અખિલ ભારતીય.
આ ચાર વિજયભાઈ, અસ્મિતાબેન, કોઈ નથી.
પતી ગયું બધું. પણ આ જાનૈયા નીકળવા જોઈએ કે નહીં? અરે આ નતો લાવવાનો, પાણીનો ગોળો લાવવાનો હતો.
તો જો ફાઇનલી મિત્રો અમે તો
બરફ
આ ખાવ લ્યો આનો ગોળો નો કે છે ને, ગોળો કહેવાય.
બરફનો લાવવાનો હતો.
બસ કન્ટેન્ટ બસ એટલે ઓલો હાથી ગયો.
હાલો બધા ગોળો ખાવા. મેહુલભાઈ શરૂ કરી દીધું.
હા,
બધાને કીધું ને કે હાલો ખાવા.
ટાઢું લાગ્યું, ટાઢું.
મેં જે શરૂ ના કર્યું,
તો કયો
બરફ હે મોટામાં. હાલો બધા ગોળો ખાવા.
હાલો બધા ગોળો ખાવા.
અને શું કહેવાય?
ગોળો.
પાણી ગોળો મગાવ્યો, એ આ ગોળો લઈને.
બેના મેરેજ થઈ ગયા છે.
હાલો તો હવે દુલ્હા દુલ્હન જો રેડી થઈ ગયા છે અને મેરેજ પણ થઈ ગયા છે. અમને આપણે લવ મેરેજમાંથી અરેન્જ મેરેજનો સફર આપણે થોડુંક પૂછીએ. કેમ રહ્યો તમારો સફર?
બસ જો આનંદ આનંદ થયો છે હવે.
અત્યારે તો ઊંઘ બહુ આવે છે.
ઊંઘ આવે છે, ઉજાગરા થયા છે અને કાલે બહુ ઠેકડા માર્યા એટલે થાકે લાગી ગયો હશે.
કાલનો થાકે લાગેલો છે અને જો ફાઇનલી બધું કામકાજ વ્યવસ્થિત પૂરું થઈ ગયું છે અને કમ્પ્લીટ આમ નિરાંતે જ થયું છે, એટલે કાંઈ આપણે કાંઈ
કાંઈ ટેન્શન જેવું નથી, બરોબર છે.
તમે બધા મારા મેરેજ
એટલે તમારો ખૂબ ખૂબ આભાર.
અરે એમાં આભાર છે. અને ક્યાં તમારી ઢીંગલી?
એ તો ઘરે છે.
ઘરે છે, હા. ઢીંગલી નથી લાવ્યા કેમ કે પછી મમ્મીને ન બેસવા દે ને એટલા માટે. કાંઈ વાંધો નહીં, હવે આગળ મળીએ આપણે.
એક ફેરી તો લગ્ન કરવા જ જોઈએ, એક ફેરી તો લગ્ન.
કઈ નહીં આવ્યું.
આગળ બેઠતા હતા, હવે કે એકલા નથી.
શું કે ભાઈ નો
હું બે જાય હું ને નણંદ.
એ હા, એ પૂજાબેન.
એટલે હવારમાં મેં તો તને સાહેબ.
હા, પૂજાબેન, ઓલા મહેન્દ્રભાઈ ઘરના, મહેન્દ્રભાઈના ઘરના ને. હાલો, રાવત જાય.
રે હું બે જાઉં.
હું આવી ગયો.
બેટરી છે.
આમ આગળ ગયો તો કંઈક લેખે લાગે. હાલો હવે આવે છે ગાડી. અનવર સાહેબે નીચે હાથ રાખ્યો છે.
હાલો, તો હવે માંડવેથી નીકળી ગયા છીએ, જઈએ છીએ હવે આપણા ભાઈના ઘરે. હવે ત્યાં જઈને મળીએ આગળ.
તમને કેમ લાગ્યું અહીંયા આવ્યા?
અમને પણ મજા આવી હો તમારી સાથે.
જમ્યા કે?
જમવાનું તો અમારે ટાઈમ ન રહ્યો, તમારી સાથે જ હતા અમે તે.
પણ તમે ઓલા કેમ મોટા સેલિબ્રિટી ગયા હો, કારણ કે સેલિબ્રિટી માણસો છે ને ગમે ત્યારે લેટ જ આવતા હોય. એમ તમે સાંજે દાંડિયા રસમાં લેટ હતા,
એવું નથી. હા.
લેટ હતા, હા.
બરોબર? અત્યારે લેટ આવ્યા, એટલે હવે અહીંયા અમારે એમ કે હારે છે એટલે કોઈ જમવાનું નો ટેન્શન.
અને દિવસે અત્યારે લેટ આવ્યા.
અમને આ રસ્તામાં આપણે નાસ્તો કરી લઈએ. હા, શું ખાશો, મંચુરિયન કે પંજાબી, ચાઇનીઝ?
હા, બરાબર છે. જે ખાવું એ ખવડાવીશું તમારે. હા, પણ પૈસા ખાલી તમારે દેવાના રહેશે, બાકી તો અમે જમાડી દઈશું.
બોલો. હા, બાકી તો એમ.
આપણે યુટ્યુબ ફેમિલી નહીં જમાડો?
હા, બધાને જેને જમવાનું બાકી હોય એ બધા જમી લેજો, બરાબર?
હા, પૈસા
હા,
હા, ના ઘરે.
તમારે દેવાના છે.
ચલો, એકવાર તમારી ચેનલનું નામ આપી દો.
અમારી ચેનલનું નામ છે મેહુલ નીતા વ્લોગ અને ઇન્સ્ટા આઈડી મેહુલ નીતા વ્લોગ નામની છે, ફેસબુક મેહુલ નીતા વ્લોગ નામનું છે, ફેસબુક પેજ પણ મેહુલ નીતા વ્લોગ.
હા, તો જેણે સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી નાખજો. હમ હમ
અને ખાસ અમારે ભાઈ એમ કેની ઇન્સ્ટા આઈડી છે એમ કે
એમ કે જેઠવા.
એમ કે જેઠવા.
જેઠવા મોહિત,
તો બધા સબસ્ક્રાઇબ ના કર્યું હોય, ફોલો ના કર્યું હોય તો કરી નાખજો.
એટલે આ બધાને ફોલો કરી દેજો.
કરી નાખજો.
હવે મળીએ આપણે આગળ.
નેક્સ્ટ.
એ તો બધું કીધું, અમારું તો કીધું, પણ અમારે મારે તો નાની બેન છે ઢીંગલે, જો કે પહેલેથી બેન જ કીધા, બે બહેનો છે, મોટા સ્મિતા બેન છે, નાની અમારા ઢીંગલે છે, એની બે બહેનો છે, એટલે બે બહેનોને સપોર્ટ કરજો. બેનની ચેનલ છે Jagruti Life time. હું સાદો માણસ છું એટલે એટલું લાઈફસ્ટાઈલ મને એટલું બધું ના ફાવતું, મારા ઘડીએ શીખું છું પણ નથી આવડતું.
લાઈફ ટાઈમ, લાઈફ ટાઈમ.
પણ છતાં અમારે જાગૃતિબેનની લાઈફસ્ટાઈલ નામની ચેનલ છે, સબસ્ક્રાઈબ કરી નાખજો, કોમેન્ટ કરજો, લોંગ વિડીયા, શોર્ટ વિડીયા અને લાઈવ નિહાળજો. અને ખાસ મુલાકાત લેજો ને કોમેન્ટ બોક્સમાં જણાવજો કેવા વિડીયા લઈ જાય કેવા નહીં.
આભાર આભાર. તો મળીએ આપણે હવે આગળ. મેહુલભાઈ કીધું તું એટલે જમવા લાવ્યા હો. બાકી મેહુલભાઈ કીધું તું એટલે જમવા લાવ્યા હો.
હા, શું ખાવું છે? મંચુરિયન, પાવભાજી, ચાઇનીઝ, પંજાબી,
ચાઇનીઝ નહીં હાલે. જોઈએ હાલો મેનુ.
તો બધું મેનુ છે.
હા, જોઈ લઈ.
તમે ખાલી કહો એટલે ઓર્ડર આપી દઈએ. વિશાલભાઈ બોલો, શું ખાવું છે? એટલે ભાઈ બનાવતા હતા.
હાથ ધોઈ લેવા દેવાનું.
પાવભાજી છે, પુલાવ છે, મંચુરિયન છે, ઇડલી વડા છે.
ચાલો, આટલું બધું જમવાનું છે, ઓર્ડર આપી દીધો ને. આ જો મેહુલભાઈ માવા વગર નથી હાલતું. માવો લઈને આવશે નહીં ખાશે, પછી આ બધું ખાશે. હાલો, હવે આપણે આવી ગયો છે પાઉંભાજી.
અમાર ઘરે લગન
હાલો જમવા.
બધા આવી જાય તો ઉતરી જાય.
અત્યારે જો પાવભાજી અમારા જાગૃતિ બેન ને વિશાલભાઈ કે પાવભાજી ખાવી છે, પાવભાજી ખાવા અત્યારે આપણે ક્યાં લીલા સર્કલ, લીલા સર્કલ સિત્તેર રોડ ઉપર પાવભાજી ખાવી છે આપણે. બાપા સીતારામ, હા બાપા સીતારામ, બાપા સીતારામમાં ભાઈ પાવભાજી ખાઈ છે.
બાબા સીતારામ, બાપા સીતારામ.
હાલો બધા પાવભાજી ખાવ, કાંઈ એમ કે.
હા.
અને
તમારે કઈ
કાંઈ જવાનું. અને આ પાઉંભાજી અમને તો ભૂખ નહોતી, પણ આવડા ભાઈ બહેનને ભૂખ હતી, જાગૃતિબેન ને વિશાલભાઈ. એ કે ભાઈ પૈસા એમ આપી દેવો, એટલે એમ એમાં પાઉંભાજી.
હા,
એટલે પૈસાનું કીધું ને એટલે હું તો સિંગના પડીકા 8 લઈ આવ્યો, સાય સાય આપી ગયો છે. તો ફાઇનલી મિત્રો હવે એમ નાસ્તો કરી લીધા છે ને, હવે નાસ્તા પછી મારે માવો ખાવો પડે.
આટલું આટલું કઈ.
જાગૃતિ બેન ને ઉધરસ ચડી ગઈ છે, માવાનું કીધું ત્યાં.
હાલો, હવે આપણે નાસ્તો કરી લીધો અને જમી લીધું. હવે આપણે પાછા જઈએ છીએ આપણા ભાઈના ઘરે. તો હવે ત્યાં જઈને મળીએ.
આગળ તો વયા જાવ થોડા, વટી જાવ.
જવા જ નથી.
શારદાબેન આ ક્યાં છે?
ઢીંગુ, હાય.
મારા બેન.
મારી બેન કીધું.
હા હા, તમારી બેન એ.
અમે અમારા ભાઈ તરફ હો, અમે અમારા ભાઈ તરફ. ના રે ના.
કલર નાખો જ્યાં છે ને રીત રિવાજ પ્રમાણે ઘરે આવ્યા પછી હવે એક બે કે રમવાની જે રસમ આવે છે એ એક બે કે રમવાનું શરૂ કર્યા છે.
અને આ બધા યુટ્યુબર મિત્રો.
હા, જો બધા યુટ્યુબર બધા બ્લોગર ઉતારે છે. જાગૃતિ બેનથી લઈ લાવો શારદાબેન ને બધા.
આ બધા સેલિબ્રિટી છે યુટ્યુબરો મોટા મોટા.
એ હાથ બતાવવાનું, તમારે એક એક બેકી કહેવાનું, એટલે એ હાથ ખોલો એમાં હું
અમારો જો એમ કે બેસી ગયો જોવા વિશાલભાઈ
બંને હાથમાં પાંચ ચાર વખત. ખાલી હાથે નહીં આવવાનું. એક લ્યો, બે લ્યો, ત્રણ લ્યો, પણ હાવ ખાલી હાથે નહીં. આમાં નાખવાનું નથી હો.
હા હા, જી નાખવાનું.
જ છે તમારે બે. હાલો બોલ બધા.
વિશાલ.
ત્રણ. હાલો ભાઈ ત્રણ. એક જ છે. એટલે એક બોલવાનું, એક એક બે એમ જ બોલવાનું, ત્રણ નહીં બોલવાનું. આમ તો જીત્યા એ જ કહેવાય. બેકી એકી, હા બેકી છે, બે વખત જીત્યા ભાઈ.
જીવનની મોટા મોટી ગેમ ચાલુ થઈ ગઈ છે.
છે બેકી જ છે. હાલો જીત્યા ત્રણ.
હાલો, બે વખત જીત્યા.
ત્રણ વખત.
એકી. હાલો એકી ચાર વખત જીત્યા. આજ જો ખખડાવીને તમે આવો.
અમારા ભાઈનો વારો આવશે કે
હાર
એ બોલે
નહીં?
હાર.
કે નથી બોલતા તમે?
બોલે બોલે.
હવે તમે બોલજો.
હા, રેશમિતાબેન રાખવાના છે.
એ ભાળે નહીં એમાં
એકી.
બતાવો જમણો એકી જ છે.
આપણે રમવાની છે, પાછળ વયા જા.
હાલો એ જ છે અમારે એક.
એટલે ઉભા રહ્યો, ક્યાં ભાગ્યા પાછા?
હાલો બેકી છે જો જીત્યા.
એકી.
હાલો આવો.
આ તો હોય બધાની સામે થોડુંક રાખવું પડે એટલે બાકી હું
એકી.
એકી કે છે. હા એકી તો જીત્યા તમે. હજી એક વખત તમારે ઊભું. હાલો બે વખત ઊભું, એક દાન જીત્યા.
હા, હજી એકવાર ઊભું એવું છે. બેકી.
બેકી.
એ ફાઇનલ જ છે.
ના ના એકી છે.
ઓ બાપા, બધું એક
એકી એટલે પાંચે પાંચ, પાંચે પાંચ વસ્તુ છે.
બે કે છે.
હા હા
હાલો જીત્યા આપણે.
ગોરદાદા નહીં ઉપાસ.
હજી એક વખત આમ ચાર વખત, ત્રણ વખત થયું ને? ચાર વખત થઈ ગયું.
હા.
તો લાવો. હાલો હવે આમાં હું જે કહું ને એ તમારે ગોતી અને બતાવવાનું.
ખોલી નાખીશ ને એ લોકો એટલે.
ઘાસ નહીં કરે, એ ઘાસમાં હું છું તમને. જો આ રીધી સીધી આવ્યા છે ગણપત દાદા, બરાબર? એટલે હોપારી પેલા ગોતવાનું છે. ઝડપ રાખવું, પાણી ઢોળા જાય ભલે ઢોળા જાય, ભલે બગડે, થોભીને ધોવા આપી દેવું.
એકાબીજીને માથે નાખી દેજો.
બાકી મેં કીધું ગોતિયા પાર કરવાનું. હાલો એ રાખો
દાદા જો કેવા.
બહાર વી ગયો આપણા હાથમાં આવ્યો.
આમ નો હાલે હો ગોળ દાદા, ના.
એમ નો હાલે હો. એ ગોળ દાદા, એમ નો હાલે હો.
હું તો આમ ઘા કરી દઉં ભાઈ.
ના ના, તો બહાર ઉઈ ગયું એમ નો હાલે, ફરીથી કરો.
હવે ફરી ન થાય, ફરી ન થાય કાંઈ ભાઈ. અમારે છોડીને જોયે છે ને. હે મીંડો નહીં તમારે મઢે કે અહીંયા?
ગોળ દાદા બારોબાર છોડેલો.
અહીંયા ગણપતિ છૂટે ને બા, ક્યાં છૂટે આપણે?
હાલો.
મીંઢોળ ક્યાં છૂટે? કોઈ નાતી નાતી ઉલ્લાસા બાપુ આવી ગયા.
લાજ જ છે હવે, વયો ગયો રિવાજ લાજનો. જતા રહ્યો અંદર. લગ્ન પૂરા થઈને પેકઅપ થવા મળ્યું બધું.
વરરાજા બ્લોગર હોય ને ત્યારે આવી રીતે થાય.
હાલો મિત્રો, તો જો આપણે શું કહેવાય, બધી રસમ પૂરી થઈ ગઈ છે. અત્યાર સુધી ફોન સીધો હતો. હવે જો કોકના ઓલા ઉતારેલા છે તો બટકા લઈને નાખી દઈશું. બાકી અત્યારથી જો આપણે પૂરું થઈ ગયું છે બધું, લગ્ન ને બધું કમ્પ્લીટ. અને આવડા બધા જો હવે, અને આવડા અમારા યુટ્યુબર ભાઈઓ બધા આવેલા હતા. અમારે જો બેન બનાવે છે બ્લોગ, અને અમારે જો આ મહેમાન કેમ હાવ આમ લબડી ગયા એ તો કયો.
કાંઈ લગતો નથી. હવે ભાઈ વિજયભાઈના લગ્નની જે આપણે ઓલા કેમ જે કાંઈ આપણે છે થતું એ બધું, હા, ફરજ નિભાવી હતી, નિભાવીને હવે એને પાણી ભેગા પહોંચાડી દીધા.
જવાબદારી લીધી હતી નિભાવી નાખી. કરું લે.
ત્યાં લગીને આપણે જવાબદારી હતી એ પૂરી થાય છે ને હવે આપણે જલ્દી જલ્દી ઘર ભેગા થાય છે.
હજી એમ તો જવા ન દેવાના, હજી ચા પાણી પીને પછી નિરાંતે છૂટા કરવાના છે એવું છે. અને મેહુલભાઈનો અને બધા યુટ્યુબર ભાઈઓનો ખૂબ ખૂબ આભાર, એ અમારા લગ્નમાં આવ્યા છે. અને જો હવે શેરવાની ફાટી ગઈ છે એટલે.
હું કયો છો?
અરે એ ચાલુ છે,
હું કયો છો?
કાંઈ નહીં કેતો હવે.
એ બધું પેકઅપ થવા માંડ્યું છે. હવે મહેમાનો તે હવે ભાગવા માંડ્યા છે. આપણે હવે વરરાજાને મળી લઈએ છેલ્લે. અને આ જોતા ખાખા ખીખી થવા માંડ્યું છે. ઘણા વર્ષો પછી મળ્યા આમને. આ તો હજી ચશ્મા નથી દીધા. અને અહીંયા તો હાવ લબડી ગયા છે લાગે છે.
લગન પૂરા નહીં, પૂરા બધું પૂરું એક હારે.
લગ હજી તમારા બાકી છે, એટલે અહીંયા થઈ ગયા છે એટલે દેખાય તો આવે છે.
હા, મારા બાકી
મારા બાકી છે.
તમારું બાકી છે. આ કોણ છે? તમારા વાઈફ છે તો લગન કેમ બાકી છે? હાલો તો ફાઇનલી એમના મેરેજ થઈ ગયા છે, ઘરે પહોંચી ગયા, બધી રીત રસમ પૂરી થઈ ગઈ છે. અને હવે તમારે કઈ કેવું છે?
બસ કહેવાનું શું હોય કે બેનની ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અહીંયા બેન એન્ડ આપે છે.
હા, તો આપણો વિડીયો કેવો લાગ્યો એ સરસ મજાનો કોમેન્ટ લખજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળીએ આવા વિડીયોમાં. આવજો, ટાટા, જય માતાજી.